આપ સૌની પાસે જાણકારીએ છીએ કે છેલ્લા ચોવીસ કલાક કરતાં વધારે સમય સતત વરસાદ ચાલવાને કારણે વધારે હેવી પવન અને વરસાદ કેટલાક વિસ્તારની અંદર પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ જે સરેરાશ વીસ પચીસથી વધારે જે વીસ પચીસ ઇંચથી વધારે વરસાદ આખા વર્ષનો ન થતો ત્યાં એક ચોવીસ કલાકની અંદર પંદર ઇંચ જેટલો વરસાદ થઈ જાય સ્થિતિ જલપંપા સ્થિત પવન વધારે હોવાના કારણે આંગળી આવે ખેતીના પાકો પણ વધારા પડી ગયા છે અને બીજું રણ પ્રદેશની અંદર પાણીનો નિકાલ જનરલી અહીંથી થતો નથી પરંતુ રણ પણ બધું ભરેલું છે અને પાકિસ્તાન બાજુથી પણ પાણી આવી રહ્યું છે અને બીજી બાજુ રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાંથી લુણી નદી અને ત્યાંનું પાણી પણ આ રણમાં બધું પાણી એક જગ્યાએ એકઠું અને પશ્ચિમ દિશાથી પૂર્વ દિશા તરફ આપતો પવન છે મોજા જે આવે છે આ પાણી જે વરસાદનું પાણી જે રણમાં નીકળતું પડે તેના બદલે સામે બેક પાણી જેથી કરીને રણની અંદર પણ પાંચ સાતું પાણી અને ખેતરોની અંદર પણ ઘણી જગ્યાએ પાંચ ફૂંટ ભાદું ઘાદ પાણી અહીંયા સંગ્રહાય આજે વરસાદ લોકોનું છે અત્યારે બંધ રહ્યો છે સવારે વહેલા જ આની ગંભીરતા લઈને કલેક્ટરશ્રીએ જિલ્લાના અધિકારીશ્રીઓને અલગ અલગ કામ સોંપ્યું અલગ અલગ ટીમોને તાલુકા પણ સોંપ્યા એસટીએમ કક્ષાના અધિકારીઓને એકથી વધારે એસટીએમ કક્ષાના અધિકારીઓને એક એક તાલુકાની અંદર જે ભાઈ છે પણ એમને જવાબદારી સોંપીને એ કામ ચાલુ કર્યું લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાનું જે કામ હતું એમાં પણ એનડીઆરએફની ટીમ અને એ લોકોએ પણ કામ કરીને કેટલાક લોકોને બચાવવાનું કામ કર્યું છે હજુ પણ કેટલાક લોકો ફસાયેલા છે અને આજે રાત્રે અને કાલ સવાર સુધીમાં લાગી જશે જે જગ્યા ઉપર છે ત્યાં એ લોકો સલામત છે તેવા પણ સમાચાર એમણે જિલ્લા તંત્રને આપ્યા છે ઇલેક્ટ્રિસિટી સમયસર પહોંચી જાય એ સૌથી પહેલી પ્રાયોરિટી અને યુજીપીસીએલની પૂરી ટીમ એમના એમડી પણ અહીં આવ્યા છે અને પૂરી ટીમ કામે લાગી છે એકસો ને પચીસ ગામને વાત કરતાં બાકીના બધા કામ કાલે સાંજ પહેલાં જેની અંદર ફૂલ પાણી ભરેલું છે વધારે જ્યાં ખોદી નથી શકાય એવી કેટલા જ માત્ર ગામોની અંદર ત્યાં બાકી રહેશે બીજા બધા ગામોમાં સાત સુધીમાં કનેક્ટિવિટી કરી ઇલેક્ટ્રિસિટી જામી દીધા છે આ એનટી લોકોએ ખાતરી આપી છે છપ્પન જેટલી ટીમો બનાવીને અલગ અલગ જાહેરાતમાંથી ડિપ્લોય કરી દે તે સિવાય આર એનપીની ટીમ પંચાયત અને સ્ટેટ બંનેની ટીમો પણ આવી છે જે રોડની કનેક્ટિવિટી નથી તેને પણ કામ કરવા માટે ઝોનના અધિકારી એ અહીંયા આવી ગયા છે અને એ પણ કામ ઉપર હાથ છે એ જ પ્રમાણે ઇરિગેશન અને હેલ્થ આ સહિતની પૂરી ટીમો કામે લાગી છે સમસ્યા ખાસી મોટી છે કામ એક બે દિવસમાં પૂરું થયું નથી મિનિમમ એકાદ વીકનું કામ કરવું જ પડશે પછી કદાચ સર્વેનું કામ બાકી ખેડૂતોની સમસ્યાઓ છે એને પણ ઉકેલ કરવું પડશે પશુના જે મૃત્યુ પામ્યા છે એના પીએમ એને દાટવાનું કામ જેથી કરી વહીવટી રોગચાળોના પણ ધ્યાન રાખવું પડશે કામ ઘણું મોટું છે પરંતુ પૂરી ટીમ જિલ્લા વહીવટીતંત્ર કામે લાગ્યા છે આ જે ચીફ સેક્રેટરીશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચના ભરવાના એ જને એક એક એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીને પણ તાલુકા કક્ષાએ નિમણૂક કરવાનો નિર્ણય કર્યો છે જે કલેક્ટરશ્રીના માર્ગદર્શનની અંદર જિલ્લાની અંદર રહીને કામ કરશે